તો હેલો મિત્રો, તમે કેમ છો બધા? અત્યારે તમને હું ખાસ એવો વ્યક્તિ કે muko desi boys, એટલે એમને તમને હું મુલાકાત કરવા જઈ રહ્યો છું. તો તમે અંત સુધી મારા આ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આ મારું એક ઘર છે, તો જોઈ લો. હું અત્યારે દાસા જઈ રહ્યો છું મુકેશભાઈ કટારાને મળવા માટે. તો તમે અમારા આ વ્લોગમાં બન્યા રહેજો. તો thank you મિત્રો, ખૂબ ખૂબ આભાર તમારો, વ્લોગમાં બન્યા રહો. તો ફાઇનલી દોસ્તો, અમે અમારા એક મિત્ર છે, ખાસ દોસ્ત એવા મનોજભાઈ, એમને ઘરે અમે આવી પહોંચ્યા છે એમને લેવા. એ પણ સંગાત આવે છે, તો એમનું તમને હું ઘર બતાવું. હા, પેલા સામે મનોજભાઈ દેખાય. તો દોસ્તો, મનોજભાઈના ઘરે અમે આવી ગયા છે તો મનોજભાઈને લેવા માટે અત્યારે. હા, મનોજભાઈ ફરે. કેમ છે મનોજભાઈ?
હા, કેવું છે? આવો.
હા.
બેહો.
તો મનોજભાઈને અત્યારે અમે લેવા આવી ગયા છે મિત્રો. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. મુકાભાઈને મળવા જઈ રહ્યા છે ખાસ મિત્ર.
ટૂંક સમયમાં મોકા દેશી બોયની મુલાકાત કરાવીએ, એનો ઇન્ટરવ્યુ લઈએ.
હા, મુકાભાઈનો ઇન્ટરવ્યૂ લઈએ છે દોસ્તો, તો વ્લોગમાં બન્યા રહેજો તમે.
I am singer Narvat Makvana, MD comedy Limkheda and Kalubhai comedy, Baba Ramdev hotel Chabda, Rakesh Bilwal.
Finally દોસ્તો, અત્યારે અમે મુકાભાઈને ઘરે પહોંચી ગયા છે. આ ખેતર છે, પછી એમનું સાથે મુલાકાત કરાવું, તમને વાત પણ કરાવું. હેલો દોસ્તો, અમે મુકાભાઈના ઘરે આવી ગયા છે, તો તમને હું બતાવું. હા, જો મુકાભાઈ મારા માટે પાણી પણ લઈને આવી ગયા. જો, કેમ છે મુકાભાઈ?
બસ બસ, મજામાં મજામાં.
મજામાં છો? સારું, પાણી પી લઈએ ભાઈ પેલા.
હા, વાંધો નહીં, પી લો. ચાલો, નીકળીએ.
ચાલો
આવી ને.
હો. બેહો.
બેહીએ. જો મિત્રો, આ ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છે ને એ જ મુકો છે. અત્યારે એમને ઘરે અમે મુલાકાત કરવા આવ્યા છે, તો થોડો પરિચય એમની સાથે કરાવી દઉં થોડી વારમાં. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. આ છે આપણા સિંગર પરેશ ડાંગી, આ છે રાકેશભાઈ, આ છે સંજયભાઈ ડાંગી, આ છે એમડી કોમેડી લીમખેડાવાળા મનોજભાઈ, અને આપણા ભૂત પિક્ચરમાં આવે છે, અરે ભૂત, અરે સોરી, ભૂત કોમેડી વિડીયોમાં આવે છે, એ હાથ ફફડાવે છે એ ભાઈ. તો બન્યા રહો વ્લોગમાં. તો ફાઇનલી દોસ્તો, અમારી પાછળ મુકાભાઈ દેખાય ટોપી તમને, મુકાભાઈ પણ આવી રહ્યા છે. તો અમારો વ્લોગ ચાલુ છે, અમે કોમેડી રીલો બનાવવા જઈ રહ્યા છીએ ઇન્સ્ટાગ્રામની. તો મુકાભાઈ પાછળ બાઇક લઈને આવે છે, અમે આગળ છે.
જો મુકાભાઈ પાછળ છે. અમારા સંજયભાઈ બી વ્લોગ બનાવે છે, અમે પણ બનાવીએ છીએ. કોણ આવ્યું? કોણ આવ્યા? કોણ આવ્યું છે? મુકાભાઈ જઈ રહ્યા, લીલી ટોપી, લીલી ટોપી જઈ રહી છે, જોઈ લો. પાછળ પરેશ ડાંગી પણ આવી રહ્યા છે.
કઈના તાલુકાનું કહેવાય?
હેલો દોસ્તો, તો અમે અત્યારે અમારે રીલ શૂટિંગ કરવા કરીએ છીએ. તો આ ચુંદડી ડેમ છે, તો અત્યારે અમે રીલો બનાવવા જઈ રહ્યા છે. અંદર જઈએ છીએ અમે બધા, અમારે આ ટીમ હંગાત છે. મુકાભાઈ પણ આગળ છે, તો જોઈ લો દોસ્તો, અમે આ ચુંદડી ડેમમાં, તો જોઈ લો, મસ્ત લોકેશન છે.
આપણે તે રેગ્યુલર ચાલે ને કેમાલ મુકા.
ઓ કોણ હે?
જો આ મુકાભાઈ અત્યારે ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈને. અમે ઠંડા પાણીમાં નાહીએ પણ અમને ઠંડી વાગી જાય એમ, એટલા માટે ઠંડી વાગે છે.
અરે કઈ હોલ્ટ થાય છે.
જો દોસ્તો, અમે અત્યારે વલગ પૂરો કર્યો છે. મુકાભાઈ, કેવું?
બસ આપણે નર્વતભાઈની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને કમેન્ટ કરો અને શેર કરો દોસ્તો. Thank you, love you, bye દોસ્તો.
Thank you. ચાલો.